નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. સાવધાન સિંહ રાશિના લોકો. મિત્રો, એક બહુ મોટો, એક ઐતિહાસિક અને એક નિર્ણાયક ફેસલો થઈ ચૂક્યો છે. શું મિત્રો તમે તૈયાર છો તમારા જીવનના સૌથી મોટા પરિવર્તન માટે? મિત્રો, આજે 16 જાન્યુઆરી 2026થી જે સમય શરૂ થઈ રહ્યો છે તે તમને માત્ર ખુશ કરવા નથી આવ્યો, પણ મિત્રો તમારી અસલી તાકાત માપવા આવ્યો છે. મિત્રો, તમારી હેસિયત અને તમારી હિંમત બંને કસોટીની એરણ પર ચડવાના છે. જો મિત્રો તમને એમ લાગતું હોય કે હવે બધું સરળ થઈ જશે, હવે તો હું રાજા છું એટલે બધું મારા પગમાં આવી જશે, તો તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. મિત્રો, ગ્રહોનો સેનાપતિ, દેવતાઓનો કમાન્ડર મંગળ હવે મકર રાશિમાં પ્રવેશ કરીને એ નક્કી કરશે કે તમે રાજા બનવાને લાયક છો કે નહીં. શું તમે જાણો છો કે હવે તમારે સિંહાસન પર બેસવાનું નથી, પણ અખાડામાં ઉતરવાનું છે? મિત્રો, અત્યાર સુધી તમે હુકમ કર્યો છે, હવે તમારે યુદ્ધ કરવાનું છે. મિત્રો, આ વિડીયોના અંત સુધીમાં તમને એક એક વાતની ખબર પડી જશે કે આ પરિવર્તન તમને આકાશની ઊંચાઈએ લઈ જશે કે પછી તમારા અહંકારને ચકનાચૂર કરીને જમીનદોસ્ત કરશે. મિત્રો, આ વિડીયો સિંહ રાશિના લોકો માટે આંખ ઉઘાડનારો સાબિત થશે, કારણ કે વાત તમારા સ્વાભિમાન, તમારા ભવિષ્ય અને તમારી સફળતાની છે. તો મિત્રો, હમણાં જ આ ક્ષણને જ વિડીયોને લાઈક કરી દો, કારણ કે મિત્રો આ માહિતી બીજે ક્યાંય નહીં મળે. અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ વિડીયો તમારા દરેક સિંહ રાશિના લોકો સાથે શેર કરી દો, કારણ કે હવે જે હું કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવનનું કડવું પણ જરૂરી સત્ય છે. મિત્રો, સિંહ રાશિ એટલે સૂર્યની રાશિ. મિત્રો, જંગલનો રાજા સિંહ, નેતૃત્વ, લીડરશીપ, તેજ અને સન્માન તમારા લોહીમાં છે, તમારા દનમાં છે. પરંતુ અત્યારે સમસ્યા ક્યાં છે ખબર છે મિત્રો? સમસ્યા એ છે કે તમારો ઈગો.
મિત્રો, તમારો અહંકાર હવે તમારી ઓળખાણ બની ગઈ છે. મિત્રો, તમને આદત પડી ગઈ છે કે લોકો સામેથી આવીને તમને માન આપે, લોકો તમારી હામાં હા મિલાવે અને બ્રહ્માંડને, યુનિવર્સને અને શનિ મહારાજને આ વાત હવે ખટકી રહી છે. મિત્રો, 16 જાન્યુઆરી 2026 નોંધી લેજો. આ સમય સવારે 4:27 મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં જઈને તે ઉચ્ચના થઈ જશે. મિત્રો, સિંહ રાશિ માટે મંગળ તમારા યોગકાર ગ્રહ છે. મિત્રો, તમારા ચોથા એટલે કે સુખ સ્થાન અને નવમા એટલે કે ભાગ્ય સ્થાનના સ્વામી છે. અને આ ભાગ્યનો સ્વામી જ્યારે મકર રાશિમાં જાય છે ત્યારે તે તમારા છઠ્ઠા ભાવમાં આવે છે. મિત્રો, હવે ધ્યાનથી સાંભળજો. મિત્રો, જ્યોતિષમાં છઠ્ઠો ભાવ એટલે શું? મિત્રો, છઠ્ઠો ભાવ એટલે સંઘર્ષ, છઠ્ઠો ભાવ એટલે શત્રુ, બીમારી, કોર્ટ કચેરી, હરીફાઈ અને માથે ચડેલું કરજ. સમજી લો મિત્રો, હવે સિંહ રાશિને બેસવા માટે આરામદાયક સિંહાસન નહીં મળે. મિત્રો, લડવા માટે ધૂળ ભરેલો અખાડો મળશે અને રાજાએ હવે લડીને પસીનો પાડીને સિદ્ધ કરવું પડશે કે તે ગાદીનો હકદાર છે. મિત્રો, શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, ઉચ્ચસ્થિતો ભૌમશ્રેષ્ઠ શત્રુ જયતે અહંકારમ પરીક્ષતે. મિત્રો, આનો અર્થ બહુ ઊંડો છે. એટલે કે જ્યારે ઉચ્ચનો મંગળ છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે તે શત્રુઓને હરાવવાની શક્તિઓ આપશે. મિત્રો, તમને દુશ્મનો પર વિજય તો અપાવશે, પણ એ પહેલાં, જીત આપતા પહેલાં તમારા અહંકારની આકરી આકરી પરીક્ષા લેશે. જો મિત્રો તમે આ પરીક્ષામાં પાસ થયા તો જ જીત તમારી છે. મિત્રો, આ ગોચર પહેલાં તમારા ઈગોને કચડી નાખશે, તમને તોડશે અને પછી તમને ફરીથી ઘડીને એક મજબૂત યોદ્ધા બનાવશે અને ભવ્ય જીત અપાવશે. મિત્રો, હવે જરા વિગતવાર વાત કરીએ તારીખોની. મિત્રો, હવે તમે તમારી તારીખ નોંધી લેજો, ડાયરીમાં લખી લેજો, કારણ કે મિત્રો આ સમયગાળો તમારા માટે જીવન બદલનારો છે.
મિત્રો, 16 જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં આવશે અને 23 ફેબ્રુઆરી 2026 સુધી, એટલે કે લગભગ 38 દિવસ સુધી તે ઉચ્ચના રહેશે. મિત્રો, આ 38 દિવસ તમારા જીવનના સૌથી મહત્વના 38 દિવસ હોઈ શકે છે. પણ ખરી રમત, અસલી રિસ્ક તો હવે શરૂ થાય છે. મિત્રો, 29 જાન્યુઆરી 2026ના રોજ રાત્રે 12:46 વાગે આ મંગળ શ્રવણ નક્ષત્રમાં પ્રવેશ કરશે. અહીં જ બધી વાત બદલાઈ જાય છે. શ્રવણ નક્ષત્રના સ્વામી ચંદ્ર છે અને શ્રવણનો અર્થ થાય છે સાંભળવું. હવે સિંહ રાશિનો અસલી સ્વભાવ અને સમસ્યા બંને આમને સામને આવશે. મિત્રો, તમારો સ્વભાવ છે નેતૃત્વ કરવાનો, ઓર્ડર આપવાનો. તમને કોઈ સલાહ આપે એ તમને ગમતું નથી. તમને પાછળ રહેવું ગમતું નથી. પણ હવે સમય એવો છે કે તમારે બીજાનું સાંભળવું પડશે. મિત્રો, તમારે તમારી ભૂલ સ્વીકારવી પડશે. જો આ સમયગાળામાં તમે કોઈની સાચી સલાહને અવગણશો, જો તમે તમારા જુનિયરની વાતને નાની ગણીને કાઢી નાખશો, જો મિત્રો તમે વિરોધીઓને તમારું અપમાન માનશો, તો યાદ રાખજો, તમે પછડાશો. ઉચ્ચનો મંગળ હવે તમારા સ્વભાવની સર્જરી કરશે, ઓપરેશન કરશે. જો મિત્રો તમે ડિસિપ્લિન, શિસ્ત રાખશો, નિર્મળ નિયમ પાળશો તો જીતશો. પણ જો ઈગો રાખશો, મિથ્યાભિમાન રાખશો તો હારશો. અહીં સ્પર્ધા હવે બ્રુટલ એટલે કે ઘાતક થશે. મિત્રો, તમારા હરીફો, તમારા દુશ્મનો હવે છુપાઈને વાર નહીં કરે. એ હવે સામે છાતી કાઢીને આવશે. હવે હું કોણ છું, મારો બાપ કોણ છે કે મારું નામ શું છે એ રોફ નહીં ચાલે. હું શું કરી શકું છું, મારામાં કેટલી આવડત છે એ સાબિત કરવું પડશે. મિત્રો, આ વાત ગળે ઉતરી હોય, જો મિત્રો તમને લાગતું હોય કે હા, મારા સ્વભાવમાં થોડો ગુસ્સો તો છે અને જ્યોતિષનું આ સચોટ વિશ્લેષણ તમને સાચું લાગતું હોય તો વિડીયોને મિત્રો પ્યારી લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મારે જોવું છે કે કેટલા સિંહ રાશિના લોકો સત્ય સાંભળવાની હિંમત રાખે છે. મિત્રો, કોમેન્ટમાં જય સૂર્યદેવ અથવા હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મને ખબર પડે કે તમે તમારી સાથે જોડાયેલા તમે મારી સાથે જોડાયેલા છો. હવે આગળ વધીએ અને સમજીએ કે આની તમારા કરિયર અને પૈસા પર શું અસર થશે. મિત્રો, અમે થંબનેલમાં લખ્યું એમ ફેંસલો થઈ ચૂક્યો છે. મિત્રો, આ નિર્ણય સિંહ રાશિના લોકોએ નથી લીધો, પણ કર્મક્ષેત્રે લીધો છે. હવે લાઈફ, જિંદગી તમને બે જ ઓપ્શન આપશે. કાં તો લડો, કાં તો હટો. મેદાન છોડી દો અથવા મેદાન મારી લો. વચ્ચે ઊભા રહેવાનો, ન્યુટ્રલ રહેવાનો કોઈ વિકલ્પ હવે નથી. જો મિત્રો, છેલ્લા 18 મહિનામાં તમારી ઓથોરિટી ચેન્જ થઈ હોય, ઓફિસમાં કે કામમાં તમારો વિરોધ થયો હોય, તમારા પ્રમોશન અટક્યા હોય, તો આ ટ્રાન્ઝિટ તમને કહે છે કે હવે ફરિયાદો કરવાનું બંધ કરો. હવે મિત્રો, રડવાનું બંધ કરો. હવે માત્ર ને માત્ર એક્શન લો, બોલવાનું બંધ કરો અને કરી બતાવો. મિત્રો, તમારા બોસ, તમારા ઉપરી અધિકારી કે તમારા ક્લાયન્ટ હવે તમારું નામ નહીં જુએ, તમારું કામ અને રિઝલ્ટ જોશે. જે શિસ્તબદ્ધ રહેશે, જે સમયસર આવશે અને સમયસર કામ પૂરું કરશે, તે જ ટકશે. મિત્રો, આ 38 દિવસમાં જો તમારી કોઈ કોર્ટ કચેરી ચાલતી હોય, કોઈ જૂનો કાનૂની વિવાદ હોય તો ડરતા નહીં. ઊંચનો મંગળ છઠ્ઠા ભાવમાં શત્રુ હંતા યોગ બનાવે છે. મિત્રો, શત્રુ હંતા એટલે દુશ્મનોનો નાશ કરનાર. મિત્રો, તમે સામે ચાલીને તેનો સામનો કરશો તો જીત પાકી છે. લીગલ કેસ જીતવાની પ્રબળ શક્યતા છે. તમારા વિરોધીઓ ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, પણ સત્ય અને મહેનત તમારી સાથે હશે તો મંગળ તમને વિજયી બનાવશે. પણ શરત એક જ છે, ઈગોથી લીધેલા નિર્ણયો ડૂબાડશે. જો મિત્રો, તમે ગુસ્સામાં આવીને રાજીનામું આપશો, જો મિત્રો, તમે આવેશમાં આવીને કોઈને અપશબ્દો બોલશો તો નુકસાન તમારું જ છે. સ્ટ્રેટેજી અને પ્લાનિંગથી લીધેલા નિર્ણયો જીતાડશે. મિત્રો, હવે વાત કરીએ તમારા સંબંધો અને સ્વાસ્થ્યની. સિંહ રાશિના લોકો ખાસ સાંભળજો. મંગળ એક અગ્નિ તત્વનો ગ્રહ છે અને સિંહ રાશિ પણ અગ્નિ તત્વની રાશિ છે. મિત્રો, આગમાં ઘી હોમવા જેવું કામ થશે.
મિત્રો, છઠ્ઠો ભાવ રોગનો પણ છે. મિત્રો, આ સમયમાં તમને બ્લડ પ્રેશર, લોહીના વિકાસ, એસિડિટી, માથાનો દુખાવો કે શરીરમાં બળતરા જેવી તકલીફો થઈ શકે છે. જો મિત્રો તમે તમારા શરીરને મશીન સમજીને કામ કરશો, આરામ નહીં કરો, તો શરીર તમને રોકી દેશે. ગુસ્સો તમારા સ્વાસ્થ્યનો સૌથી મોટો દુશ્મન બનશે. માટે મિત્રો, ઠંડા પાણીએ સ્નાન કરવું અને મગજ શાંત રાખવું અનિવાર્ય છે. મિત્રો, સંબંધોમાં પણ પાવર ગેમ રમવાનું બંધ કરજો. તમે બહાર રાજા હશો, પણ ઘરમાં તમે પતિ, પિતા કે પુત્ર છો. પાર્ટનર હવે ચૂપ નહીં રહે. મિત્રો, જે સંબંધ માત્ર તમારા દબદબા કે ડર પર ટકેલો હતો તે તૂટશે, કાચની જેમ વિખેરાઈ જશે. પણ જે સંબંધ પ્રેમ, સમજદારી અને આત્માથી જોડાયેલો હતો તે સોનાની જેમ તપીને વધુ ચમકશે. મિત્રો, તમારા જીવનસાથી સાથે અહંકારનો ટકરાવ ટાળજો. નાના નાના ઝઘડા મોટી આગ ન પકડે તેનું ધ્યાન રાખજો. જો મિત્રો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, છેલ્લે આ સમયમાંથી શ્રેષ્ઠ પરિણામ મેળવવા શું કરવું? એક ચમત્કારિક વાત અને ઉપાય યાદ રાખજો. મિત્રો, 29 જાન્યુઆરીએ મંગળ શ્રવણ નક્ષત્રમાં જાય છે. શ્રવણ એટલે સાંભળવું. કુદરત તમને સંકેત આપે છે. મિત્રો, અત્યાર સુધી તમને તમારી પ્રશંસા અને તાળીઓ સાંભળવી ગમતી હતી. હવે ટીકા એટલે કે ક્રિટિસિઝમ સાંભળવાની તૈયારી રાખજો. શાસ્ત્ર કહે છે, શ્રવણતા નિવય જાતે. સાંભળવાથી મનુષ્યમાં નિવવ આવે છે, નમ્રતા આવે છે. અને યાદ રાખજો, જે ડાળી નમે છે તેને જ ફળ આવે છે. નિયય વગરનો સિંહ રાજા નહીં પણ તાનાશાહ બને છે.
અને તાનાશાહનો અંત હંમેશા ખરાબ હોય છે. જો મિત્રો તમે સુધરી ગયા, જો તમે શિસ્ત અપનાવી લીધી, જો તમે તમારા જુનિયર્સનું સાંભળવાનું શરૂ કર્યું, તો આ ગોચર તમને એક એવો નેતા બનાવશે જેને દુનિયા સલામ કરશે. ઉપાય તરીકે તમારે શું કરવાનું છે? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં તો દરરોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો, કારણ કે સૂર્ય તમારા રાશિ સ્વામી છે અને તે અત્યારે મંગળના મિત્ર છે. જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ ના જાપ કરો. બીજો સૌથી રામબાણ ઇલાજ છે હનુમાન ચાલીસા. મંગળને શાંત અને શુભ કરવા માટે હનુમાનજીની શરણમાં જવું શ્રેષ્ઠ છે. મિત્રો, દરરોજ સાંજે હનુમાન ચાલીસાના 3 પાઠ કરો અને ખાસ કરીને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ તમારું કવચ બનશે. મિત્રો, તમને દરેક શત્રુ સામે રક્ષણ આપશે. મંગળવારે લાલ વસ્તુઓનું દાન કરી શકો છો, જેમ કે મસૂરની દાળ. તો સિંહ રાશિના લોકો, આખરે ફેસલો તમારા હાથમાં છે. ગ્રહોએ પોતાનું કામ કરી લીધું છે, નક્કી તમારે કરવાનું છે. મિત્રો, તમારે શિસ્તબદ્ધ અને સમજદાર સિંહ બનવું છે કે પછી માત્ર ગર્જના કરતો અહંકારી સિંહ? જીત તેની જ થશે જે પોતાની જાત પર વિજય મેળવશે. શત્રુ બહાર નથી, શત્રુ તમારી અંદર છુપાયેલો અહંકાર છે. તેને મારો તો દુનિયા તમારી છે. જો તમને આ અમારો વિડીયો સચોટ લાગ્યો હોય, જો અમારા શબ્દો તમારા હૃદય સુધી પહોંચ્યા હોય, તો મિત્રો હમણાં જ આ અમારા વિડીયોને પ્યારી લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.